સાણંદના વિરોધનગર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વિરોધનગર જિલ્લા પંચાયત સીટના ભાજપના પ્રદેશ અગ્રણી હિતેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શહેર તથા તાલુકાના ભાજપના પદાધિકારીઓ કાર્યકરો તેમજ અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને નવા વર્ષમાં સૌ એકતા સેવા અને વિકાસ તેમજ ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે પ્રતિજ્ઞા લીધી હતી અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ તેમજ આત્મનિર્ભર સંકલ્પ સભામાં ઉપસ્થિત રહી પક્ષના કરમટ કાર્યકર્તાઓ આ અવસરે અમદાવાદ જિલ્લા પ્રદેશ અગ્રણી હિતેન્દ્રભાઈ પટેલ આરસી પટેલ સ્વદેશી જાગરણ અભિયાન ઇન્ચાર્જ મહેશભાઈ ચાવડા સભા ઇન્ચાર્જ સાણંદ ભાજપ તાલુકા પ્રમુખ હસમુખભાઈ સોલંકી મહેન્દ્રભાઈ પૂર્વ જિલ્લા બારડ ચૈતન્ય શંભુ મહારાજ સહિત ધર્મગુરુઓ તાલુકા ભાજપ અધ્યક્ષ તેમજ અન્ય સંગઠનના હોદ્દેદારો વિસ્તારના સરપંચો કારોબારી સભ્યો ભાજપના કાર્યકર્તા સહિત ગ્રામજનોનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ભારતીય જનતા પાર્ટીની યોજના પ્રમાણે સમગ્ર ગુજરાતમાં જિલ્લા પંચાયત સીટ અને શહેરી વિસ્તારનો બોર્ડ સીટ પરિવારના લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો પરસ્પરમાં નૂતન વર્ષાભિનંદન કરી શકે શુભેચ્છાઓની આપ કરી શકે સાથે સાથે નવા વર્ષે નવા વિચારો સાથે નવા જોન સાથે નવા દિસ્સા સાથે પાર્ટી પાર્ટીના કામમાં લાગીએ એ માટે આ નૂતન વર્ષા અભિનંદનનો નો કાર્યક્રમ અહીંયા અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચન નગર સીટ પર રાખવામાં આવ્યો છે આ સાથે પાર્ટીનું એક ખૂબ મોટું અભિયાન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન પણ ચાલી રહ્યું છે સમગ્ર વિશ્વની સામે આ ટેરિફ ટ્રમ્પ અને ટેરરિઝમ એક મોટો પડકાર છે તેનો સામનો કરવા માટે માત્ર મોદી સાહેબે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરવો એના માટે લોકજાગૃતિના કાર્યક્રમો કરવા પ્રભાવ પ્રભાતરી કરવી સ્ટીકરો લગાડવા મહિલા સંમેલનો કરવા યુવા સંમેલનો કરવા કિસાન સંમેલનો કરવા અને આપણી જે પૌરાણિક પરંપરાઓ હતી કે ગામનો પૈસો ગામમાં ગામનું પાણી ગામમાં જિલ્લાનો પૈસો જિલ્લામાં જિલ્લાનું પાણી જિલ્લામાં એ પ્રમાણે આપણે પોતાની જે પૌરાણિક પરંપરાઓ પ્રમાણે પોતાનું બીજ પોતાનું કુદરતી ખાતર પોતાની મજૂરી પોતાનું વસ્તુનું ઉત્પાદનનો વપરાશ કે ઘઉં ચોખા કઠોળ દૂધ દહીં છાશ આ બધું સ્વ વાપરીએ વિદેશી ચલણનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણેની કોસ્મેસ્ટિક કે જીવન જરૂરિયાતની વસ્તુઓ વાપરીએ ગાડી ફોન મોબાઈલ આ બધું જે વિદેશી વસ્તુઓ છે એ મોટાભાગે ભારતમાં બનતી હોય એવી વસ્તુઓનો ઉપયોગ કર્યો અને એના માધ્યમથી ડોલરની જે જવાબદારી છે એની જે જરૂરિયાત છે એ ઓછી થાય ભારતીય રૂપિયો મજબૂત થાય તો આપણી સામેનો જે વૈશ્વિક પડકાર છે એ નાબૂદ કરવામાં આપણને બળ મળે તો આપ અહીંયા ઉપસ્થિત સૌ લોકોને આદરણીય ચૈતન્ય શંભુ મહારાજ જેમનું આ માદરે વતન પણ છે અને બંને લોકોએ આ કાર્યક્રમના ઇન્ચાર્જ ભાઈ શ્રી આરસી પટેલ એક અપીલ કરી છે એક સંકલ્પ લેવડાવ્યો છે કે આવનારા દિવસોમાં પાર્ટીના કામની સાથે સાથે લોકકલ્યાણમાં મોટું કામ છે એ સ્વદેશીનો ઉપયોગ કરીશું કોઈ પણ વસ્તુ વિદેશી નહીં વાપરીએ પોતાની બનેલી વસ્તુ વાપરીશું અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહયોગી થઈશું એવો સંકલ્પ અને નવા વર્ષના આદાન પ્રદાન માટેનો આ કાર્યક્રમ